વલસાડના ઉમરગામના ફણસા માછીવાડમાં એક એવી ઘટના બની છે કે જેને સાંભળીને અને જોઈને લોકો ચકિત થઈ ગયા. અહીં એક સિદ્ધિવિનાયકની મૂર્તિ છેલ્લા 8 વર્ષથી સતત પાણીના ઝાકળ જેવા ટીપા ઝરતા રહે છે. આ ઘટનાએ માત્ર સ્થાનિકોમાં જ નહીં પરંતુ સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવનો માહોલ સર્જી દીધો છે. ત્યારે આવો જોઈએ આ અદ્ભુત ઘટનાનો અહેવાલ. ઉમરગામમાં સિદ્ધિવિનાયકનો ચમત્કાર, મૂર્તિમાંથી સતત 8 વર્ષથી પાણીના ટીપા ઝરે છે. ફણસા માછીવાડના કૈલાશ ટંડેલને દરિયા કિનારે એક મૂર્તિ મળી હતી. ભક્તિભાવથી રોજ પૂજા કરતા કૈલાશ ટંડેલ. ચમત્કારી ઘટના જોતા ભક્તોમાં આશ્ચર્ય અને આસ્થા. ફણસા માછીવાડ બન્યું ભક્તિ અને શ્રદ્ધાનું કેન્દ્ર. ફણસા માછીવાડમાં રહેતા કૈલાશ ટંડેલ માછીમારીનો વ્યવસાય કરે છે, પરંતુ તેમના મનમાં હંમેશા ભક્તિભાવ રહેલો છે. તેઓ વર્ષોથી ઉમરગામના સિદ્ધિવિનાયક મંદિરે ચોથ ભરવા જતા હતા. ક્યારેક દિવસ અણધારી પરિસ્થિતિમાં તેઓ મંદિરે ન જઈ શક્યા, જેના કારણે મનમાં ભારે અશાંતિ અનુભવાઈ હતી. અને એ જ દિવસે દરિયા કિનારે ફરતા ફરતા તેમને એક પથ્થર મળ્યો હતો. ત્યારે નજીકથી જોતા તે પથ્થર કોઈ સામાન્ય પથ્થર નહીં, પરંતુ સિદ્ધિવિનાયક સ્વરૂપ લાગ્યો. કૈલાશભાઈએ આ પથ્થરને ઘરે લાવી પૂજા શરૂ કરી દીધી. થોડા જ દિવસોમાં મૂર્તિમાંથી પાણીના ટીપા ટપકતા દેખાયા. આ દ્રશ્યે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
ભગવાન સિદ્ધિવિનાયકના વારંવાર દર્શને જતા હતા. કરવા ચોથના પાવન અવસરે દર્શને ગયા હતા. ત્યાં સમુદ્ર નારાયણના તટ પર ગયા હતા ફરવા માટે. ત્યારે ગજાનન ગણપતિ મહારાજની પ્રતિમા મળી હતી. ત્યાર પછી લાવીને રામ મંદિરમાં સ્થાપિત કરી. એક વર્ષ પછી તે આ પ્રસંગ બને ભગવાન સિદ્ધિવિનાયકની પ્રતિમાથી અમૃત ધારા વહેતી જોઈ હતી. ત્યાર પછી આ 8 વર્ષ થયા, ત્યાર પછી આ અમૃતધારા કાયમ માટે વહી રહી છે.
તો છેલ્લા 8 વર્ષથી અવિરત ચાલતી આ ઘટના આજે પણ હજારો ભક્તો માટે આસ્થા અને ચમત્કારનું કેન્દ્ર બન્યું છે. ઉમરગામના નાના માછીવાડથી લઈને સમગ્ર gujarat સુધી આ વાર્તા ચર્ચાનો વિષય બની ગઈ છે. Bureau report, B India news.